વિશ્વ સુસાઇડ પ્રિવેન્શન દિવસ નિમિત્તે અનમોલ જિંદગી આર્ટ એક્ઝિબિશનનું આયોજન.
જીવન અનમોલ છે. વિશ્વ સુસાઇડ પ્રિવેન્શન દિવસ પર આ વાતને લોકો સુધી પહોંચાડવા જૈન સોશિયલ ગ્રુપ દ્વારા યોજાનાર અનમોલ જિંદગી આર્ટ એક્ઝિબિશન અને સ્પર્ધા દ્વારા અનેક લોકોના જીવનમાં ખુશીઓ વધે અને સમાજ ચિંતા મુક્ત બને એવા પ્રયાસોના કાર્યક્રમની શરૂઆત કરી કલાનગરી વડોદરાના તમામ લોકોને આ મુહિમમાં જોડાવા વિનંતી છે. કલાકૃતિથી કલાકાર અને સમાજમાં સૌને આનંદ આવે તેવી તમામ કળાઓનું પ્રદર્શન એટલે અનમોલ જિંદગી. ચાલો જીવનને જીવંત બનાવીએ. અનમોલ જિંદગી, ખુશીઓ કી બારિશ. અમે વિશ્વની તમામ પ્રકારની કળાને આમંત્રિત કરીએ છીએ. આવો આપણે સૌ એક સાથે મળી જીવન બચાવીએ. આ કાર્યક્રમ ડિસેમ્બરથી અઢારથી એકવીસ તારીખ દરમિયાન અકોટા સ્ટેડિયમમાં યોજાશે, જેમાં તમામ કલાનું પ્રદર્શન યોજાશે. આ ભવ્ય આયોજન ગુજરાત રાજ્ય સરકાર, જૈન સમાજ, જીતો Indian Medical Association, Hindustan Scout and Guide જોડાય છે. આ કાર્યક્રમના પૂર્વ સાંસદ જયાબેન ઠક્કર, મીનાબા પરમાર, હિતેન્દ્રભાઈ પટેલ જેવા અનુભવી આગેવાનોના માર્ગદર્શનમાં આગળ વધી રહ્યો છે.
નમસ્કાર દર્શક મિત્રો, આજે વિશ્વ આખામાં લોકો અશાંતિમય જીવન જીવી રહ્યા છે. નાના બાળકથી માંડીને, યુવાનોથી માંડીને, વૃદ્ધોથી માંડીને બધાને અશાંતિ, અશાંતિ ને અશાંતિ. અને આ અશાંતિ જ્યારે વધારે તીવ્ર બને છે ત્યારે લોકો સુસાઇડ તરફ જાય છે અને પોતાની અનમોલ જિંદગી ગુમાવી દેતા હોય છે. એક સરસ મજાનું એનજીઓ કામ કરે છે, પૂર્વીબેન ભીમાની છે, એની સાથે જોડાયેલા છે અમારા જયાબેન ઠક્કર, જેઓ પૂર્વ સાંસદ સભ્ય છે, માનવેન્દ્રસિંહ ગોહિલ જાણીતા રાજપીપળાના રાજવી છે.
નમસ્તે.
અને સરસ મજાના એનજીઓમાં આવતીકાલે જ્યારે World Prevention Suicide Prevention Day છે, એની પૂર્વ સંધ્યાએ એક સરસ મજાનો કાર્યક્રમ જે ગોઠવવાનો છે એની તૈયારી કરવા માટે અહીંયા બધા લોકો ભેગા થયા છે. પૂર્વીબેનને આપણે પૂછીએ, પૂર્વીબેન, આખી તૈયારી શું છે અને કેવી રીતે પ્રોગ્રામ જવાનો છે એ કહો, પછી આપણે જયાબેન સાથે વાત કરીએ.
અઢાર ડિસેમ્બર બે હજાર પચીસથી એકવીસ ડિસેમ્બર પચીસ બે હજાર પચીસ સુધી આપણે જીવનને શણગારરૂપી સજાવીને આગળ વધારીએ છીએ. ખૂબ સુંદર જીવનને હજી જીવંત બનાવી રહ્યા છે. વધતા જતા તકલીફોને કાબૂમાં રાખવા માટે, એટલે કે દુઃખને દૂર કરવા માટે સુખને આવકાર આપી રહ્યા છે. જ્યારે સવારની જરૂર હોય તો રાતને ભગાડવી પડે, એટલે આપણે નરેટિવ ચેન્જ કર્યું છે. સુસાઇડ પ્રિવેન્શન બદલે આપણે પ્રીસિયસ લાઈફ, એટલે કે અનમોલ જિંદગીની વાત કરી રહ્યા છે. વધુ સારી રીતે જીવવા માટે અનેક કલાકૃતિઓનો સાથ લઈને જીવનના ઉદાહરણ તમારી સમક્ષ મૂકવામાં આવી રહ્યા છે. એટલે વધુ ને વધુ લોકો જીવંત બને, સ્ટ્રેસ ફ્રી બને અને ખૂબ ખુશ રહે.
જયાબેન, તમે લોકોને આ કાર્યક્રમમાં જોડાવા એના માટે શું કહેવા માંગશો?
હું આમંત્રણ આપીશ મારા વાલા વડોદરાવાસીઓને, એમના સગા સંબંધી સ્નેહીઓને બધાને લઈને આ બધા જ દિવસે એ આવે, જુએ. એક પ્રયત્ન અમારો એવો છે કે જીવન અમૂલ્ય છે. જિંદગી એકવાર જ્યારે મળતી હોય છે ત્યારે એનું મૂલ્ય સમજવાની જરૂર છે. સુખ અને દુઃખ બે પાસા છે અને શાંતિ હોય મનમાં તો જ સુખનો અનુભવ થાય. અશાંતસ્ય કુતઃ સુખમ એવું ગીતાજીમાં કહેવાયું છે. તો એ અશાંતિ દૂર કરીને શાંતિ, સુખ, આનંદ, હાસ્ય આ બધું જીવનમાં લાવવા માટે શું કરી શકાય? માનો કે દુઃખ છે તો દૂર કરવા માટે શું કરી શકાય? એ બધા વિષયો પર તજજ્ઞોના સાથ સંગાતથી અને બધાના સહકારથી અમે આ મોટો પ્રોગ્રામ કરવા જઈ રહ્યા છે. તમે એન્ટ્રી કરશો ત્યાંથી જીવનનું મૂલ્ય સમજાતું જશે અને એન્ટ્રી કરતાં કરતાં how to live our life joyfully અને એને અનુભવ કરવા માટે આવો. આપ સૌને અમારું નિમંત્રણ છે.
માનવેન્દ્રસિંહ ગોહિલ પણ આપણી સાથે જોડાયેલા છે. માનવેન્દ્રસિંહ, તમે તો વિશ્વ આખામાં ફરો છો, લોકોની ઘણા લોકોના સંપર્કમાં આવતા હશો, તમે શું સંદેશો આપશો?
અ, હું એટલો સંદેશો આપવા માંગુ છું કે આજે ગ્લોબલી જોવામાં મળ્યું છે કે સાત લાખથી પણ વધારે લોકો અ, આજે ગ્લોબલી આપઘાતથી અ, ગુજરી રહ્યા છે. એટલે આપણે જરૂરત છે કે બધા મળીને, જે અ, મારું એક બહુ પ્રિય એક અ, અ, સંસ્કૃતમાં શ્લોક છે, વસુધૈવ કુટુંબકમ. એટલે આપણે આ આ વર્લ્ડ આખી આપણું એક પરિવાર છે, એટલે આપણે બધાને જોડાઈને, સાથે મળીને અને સ્યુસાઇડ કેવી રીતે રોકી શકાય અને આ જે પ્રેશિયસ, જે અનમોલ જિંદગી છે એને કેવી રીતે બચાવી શકાય, એને માટે આ પૂર્વીબેને બહુ સરસ એક અઢાર ડિસેમ્બર એક આ આયોજન કર્યું છે. તો આપણે બધાએ સાથે મળીને અને આ કાર્યક્રમને સક્સેસ બનાવવાનો છે.
Live life, love your life, live your life.
Love your life.
Anmol Zindagi. આવતીકાલનો જે વર્લ્ડ પ્રિવેન્ટ જે સ્યુસાઇડ પ્રિવેન્શન ડે સેલિબ્રેશન થવાનું છે, સરસ મજાના એનજીઓ દ્વારા પૂર્વીબેન ભીમાની આખું સંચાલન કરી રહ્યા છે, કાર્યક્રમ કરી રહ્યા છે. ઘણા બધા વડોદરાના પણ ખ્યાતનામ લોકો આની અંદર જોડાયેલા છે. વડોદરાની અંદર જૈન સોશિયલ ગ્રુપ, આવું સરસ મજાનું જૈનોનું ગ્રુપ છે, એ પણ આની સાથે જોડાયેલું છે. જૈન સોશિયલ ગ્રુપના હમણાં જ નવા વરાયેલા પ્રમુખ જે છે એ પરેશભાઈ કોઠારી આપણી સાથે છે. પરેશભાઈ, તમે આ જે અનમોલ જિંદગી છે અને અમન ફાઉન્ડેશન દ્વારા જે આખો કાર્યક્રમ થવાનો છે, વર્લ્ડમાં જે સુસાઇડ વગેરે થઈ રહ્યા છે એને પ્રિવેન્ટ કેવી રીતે કરી શકીએ, અનમોલ જિંદગી કેવી રીતે બચાવી શકીએ, એના માટે તમારી જે જૈન સોશિયલ ગ્રુપ છે એ જોઈન થવાનું છે, કેવી રીતે આમાં પાર્ટિસિપેટ કરવાના છો?
અમે પૂર્વીબેન ભીમાણી અમારા એક તો સભ્ય છે જૈન સોશિયલ ગ્રુપના, જેઓ અમારી સાથે જોડાયા અને એમને એવું કીધું કે આપણે એવું કાર્યક્રમ કરવો છે કે જે કાર્યક્રમ આખા દેશના અને આપણા સમાજના લોકોને ઉપયોગી થાય અને એના માટેની જાણકારી મળે. તો કે મારે આવું સુસાઇડ પ્રિવેન્શન તરીકે અનમોલ જિંદગી એ નામે કાર્યક્રમ કરવાનું અમારે એક સપનું હતું એમનું, અને અમે એમાં જોઈન્ટ થયા. જોઈન્ટ થઈ અને એક એક વિચારો કરતાં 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 આજે આ સ્ટેજે પહોંચ્યા છે કે એ પ્રોગ્રામની રેપ્લિકા તરીકે આજે આ મિટિંગ કરી અને બધું આયોજન ગોઠવેલું.
આપનું નામ?
Paresh Kothari, Jain social group, Vadodara.